બોટાદ શહેરના હિફલી વિસ્તારમાંથી બાંભણ સહિતના દસ જેટલા ગામોમાં મુખ્ય રસ્તા ખખડધજ. બોટાદ શહેરના હિફલી વિસ્તારમાંથી બાંભણ સહિતના દસ જેટલા ગામોમાં જવાનો મુખ્ય રસ્તો છેલ્લા કેટલાક સમયથી એકદમ ખખડધજ અને બિસ્માર હાલતમાં છે અને આ રસ્તા પર ખુલ્લી ગટરો હોવાથી અનેકવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે. ત્યારે આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે અને તાત્કાલિક રસ્તો બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. હિફલી વિસ્તાર એ બોટાદનું હીરા ઉદ્યોગ એપી સેન્ટર કહેવાય છે. અહીં મોટી સંખ્યામાં હીરાના કારખાનાઓ આવેલા હોવાથી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રત્ન કલાકારો રોજીરોટી મેળવવા અહીં આવે છે, પરંતુ હિફલી વિસ્તારનો મુખ્ય રસ્તો છેલ્લા કેટલાક વર્ષોથી ખખડધજ અને બિસ્માર હાલતમાં છે. ત્યારે વરસાદ થતા આ રસ્તો વધુ ખરાબ થયો છે અને રસ્તા ઉપર મોટા ખાડાઓ પડી ગયા છે, જેથી વાહન ચાલકો પોતાના જીવને જોખમે વાહન ચલાવવા મજબૂર થયા છે. બોટાદથી ભાંભણ, જનડા, હામાપર સહિતના દસ જેટલા ગામોમાં જવા આવવા માટે હિફલી વિસ્તારમાંથી પસાર થવું પડે છે. તેમજ હિફલી વિસ્તાર પણ મોટો વિસ્તાર છે, સાથે મોટા પ્રમાણમાં હીરાના કારખાના આવેલા હોવાથી આ રસ્તો રાહદારીઓ અને વાહનોથી ધમધમતો રહે છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ રસ્તો એકદમ ખખડધજ અને બિસ્માર હાલતમાં છે અને રસ્તા પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, તો વળી આ રસ્તા ઉપર અનેક ખુલ્લી ગટરો પણ આવેલી છે, જેથી અનેકવાર વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. ત્યારે કમરતોડ રસ્તાને કારણે રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારના રહીશોએ અનેકવાર તંત્રને રજૂઆત કરીને થાકી ગયા, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકો એકત્રિત થઈને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને તાત્કાલિક આ રસ્તો બનાવવાની માંગ કરી રહ્યા છે. હિફલી વિસ્તારમાં આવેલ કમરતોડ રસ્તાથી રહીશો અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે અને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેક વાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી રસ્તાની કામગીરી કરવામાં આવી નથી, ત્યારે રહીશો રોષે ભરાયા છે અને આવતા દિવસોમાં જો આ રસ્તો બનાવવામાં નહીં આવે તો આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકો દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તેમજ જો તંત્રને આ રસ્તો ન બનાવવો હોય તો આ વિસ્તારના લોકો સાથે મળી આ રસ્તો સારો બનાવશે તેમ વિસ્તારના લોકોએ મીડિયાને જણાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. લોકોને હંમેશા સારી સુવિધાઓ મળી રહે, સારું શિક્ષણ મળી રહે, સારું આરોગ્યની સેવા મળી રહે તે માટે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરવાની મોટી જાહેરાતો કરે છે, પરંતુ આ જાહેરાતો આ રસ્તો જોવા પોકળ સાબિત થઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બોટાદના રહીશો તંત્રના વાયદાથી કંટાળી રહીશો અને વાહન ચાલકો પોતે શ્રમદાન કરવા તૈયાર થયા છે. ત્યારે લોકોની સુવિધાઓની ચિંતા કરતી સરકાર શું હવે આ બોટાદના હિફલી વિસ્તારના હેરાન થતા રહીશો અને વાહન ચાલકો સામે જોશે કે નહીં તે જોવાનું રહ્યું. Report by Lalji Solanki, Kutch Care T V News, Botad.
નામ મારું અલ્પેશ છે અને હું ઘણા સમયથી આ રોડ ઉપર છું. મારું દુકાન છે અને આ ભાંભણ રોડની જો વાત કરવી તો ભાંભણ રોડની બહુ કન્ડિશન ખરાબ છે, કેમ કે વારંવાર કાંઈક ને કાંઈક ગટર નાખે ત્યાં રોડ તોડ નાખે છે, પછી પાછો ગટર રોડ બનાવતા ગટરને મૂળ કાંઈક ને કાંઈક સમસ્યા આ રોડ ઉપર હોય છે, કાં ગટરની સમસ્યા હોય છે, કાં રોડની સમસ્યા હોય છે. તો તમે જોઈ શકો છો આજની તારીખમાં આ રોડની બહુ સમસ્યા ખરાબ છે. લોકોને હાલ હું તો એમ કહું છું હાલવામાં પણ પ્રોબ્લેમ પડે છે, તો સાહેબ વાહન વાહનમાં કેટલો પ્રોબ્લેમ પડતો હોય છે. તો પાણી ગટર સળગા ગટર ઉભરાતી હોય છે ત્યારે પાણી પણ બહાર આવતું હોય છે, ત્યારે ગંદકી મચ્છરને એવું પણ બહુ ત્રાસ વધી જાય છે અને વારંવાર લોકો નીકળતા હોય છે તો લપસવાની અને ગાડી સ્લીપ ખાવાનો પણ પ્રશ્ન રહેશે, તો લોકો ઘણા પડે છે અને કોઈ લોકો અમુક લોકોને હાથ પગના ફ્રેક્ચર પણ થઈ ગયેલા સાહેબ. એવી ગંભીર ગંભીર પરિસ્થિતિ છે આ રોડની. તો તો બસ મારી માગ એ છે સાહેબ, આ આ રોડ ઉપર આ મેન રોડ કહેવાય ભાંભણ રોડ, એટલે કે મિનિમમ પાંચથી દસ ગામને આ લગતો મેન રોડ કહેવાય અને આ એક ડાયમંડ ઇન્ડસ્ટ્રીનો એરિયો કહેવાય સાહેબ. અહીંયા હજારો લોકોની અવર જવર છે પર ડે. તો આ રોડની બને તેટલી શક્યતા બને ઝડપથી આ રોડને સારો રોડ અને સારી ગટરની માગણી છે, તો બસ વિશેષ આ રોડ સારો બનાવવી અમારી લાગણી છે સાહેબ.
મારું નામ કાળુભાઈ જે રાઠોડ. જોકે છેલ્લા ઘણા સમયથી આ રોડની હાલત એટલી બધી ગંભીર અને દયનીય છે તેની વાત ન થાય, કારણ કે અહીંયા હીરા એપ સેન્ટર આવેલું છે. બોટાદમાં રત્ન કલાકારો લગભગ સિત્તેર સિત્તેરથી વધારે ગામડાના યુટિલિટી અને રિક્ષાઓ લઈ અને હીરા ઘસવાનું કામ કરતા હોય છે. અને બીજી વાત, મુખ્ય વાત એ છે કે આ મુખ્ય માર્ગની અંદર દસ ગામડા પણ આવેલા છે. ભાંભણ છે, જોટિંગડા છે, આમાપર છે, ત્યાંથી સરવઈ છે, નાની સરવઈ છે, પાટી છે, એટલે મુખ્ય દસ ગામડા આવેલા છે. આજે મીડિયા દ્વારા અમે રજૂઆત કરી છે, મીડિયાવાળાએ રજૂઆત કરી છે, અવારનવાર અધિકારીઓ આંખ આડા કાન કરતા એવું લાગે છે, કારણ કે મુખ્ય માર્ગ છે. અહીંયા હજી તો આ રોડ ગ્રાન્ટેડમાં છે, જો આની ઉપર એક્શન લેવામાં આવે તો કંપની પણ બ્લેકલિસ્ટ થઈ શકે છે. ત્યારે હું અધિકારીઓને, બોટાદના અધિકારીઓને અને સરકારશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક આ રોડનું કામ સંપૂર્ણ સમારકામ થાય અથવા નવો રોડ બનાવવામાં આવે, કારણ કે ગટર જે નાખવામાં આવ્યું છે તે મિલીભગતથી નાખવામાં આવ્યું છે. આ મુખ્ય માર્ગ હોય તો નાની એવી ગટર એક ફૂટની નાખવામાં આવી છે, અહીંયા ભૂગર્ભ ગટર આવી પડે. તો હું વિનંતી કરું છું કે અહીંયા ફરીવાર આ ગટર તોડી અને મોટી ભૂગર્ભ લાઈન નાખવામાં આવે તો લોકોના પ્રશ્ન છે જે ગટર ઉભરાવાના એ સોર્ટ આઉટ થઈ શકે છે. ત્યારે આ જે ગામડાની વાત કરવા જઈએ ત્યારે હમણે જોવા જઈએ તો એમ્બ્યુલન્સ દ્વારા જે ડિલિવરી મારફતે બે બહેનોની ડિલિવરી પણ અંદર એ એમ્બ્યુલન્સમાં થઈ જશે. આવી દયનીય પરિસ્થિતિ અંદર જો આ રોડ તાત્કાલિક બનાવવામાં આવે તો સારું છે. જો રોડ નહીં બને તો રત્ન કલાકારો પણ ઉગ્ર આંદોલન કરી અને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમે આપવાના છીએ, સરકારશ્રીને આને આવેદનપત્ર આપવાના છીએ. તો અમારી વિનંતી છે કે આ તાત્કાલિક રોડ બનાવવામાં આવે.